મિત્રો, એક પોલીસ કમિશનરે રસ્તાની વચ્ચોવચ્ચ આવેલું માં આકાશી મેલડીમાના મંદિરને તોડવા માટે JCB બોલાવ્યું અને પછી કહ્યું કે આ મંદિરને તોડી અને રોડની સાઈડમાં નાખી દો. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તો મિત્રો કાળજા કંપી જાય તેવી ગઢડિયા ગામની સત્ય ઘટના છે. તો ચાલો મિત્રો, આ ઘટનાને પૂરી વિસ્તારથી જોઈએ. અને મિત્રો, તમે માં મેલડીને માનતા હોય તો આ વિડીયોને આગળ શેર કરવાનું ભૂલશો નહીં. માં મેલડી તમારી મનોકામના પૂરી કરશે. મિત્રો, હાલના આ હળહળતા કળિયુગમાં મારી મેલડીએ પૂરેલા પરચાની વાત કરું છું ત્યારે મિત્રો, ભાવનગરથી માંડી અને રાજકોટનો હાઈવે છે અને આ રાજકોટ હાઈવે ઉપર જસદણ ગામ આવે છે અને જસદણથી આગળ રસ્તામાં ગઢડિયા ગામ આવે છે અને આ ગામમાં રોડની વચ્ચોવચ્ચ એક માતા મેલડીનું અત્યારે મોટું મંદિર છે અને હાલમાં તે 3 કરોડના ખર્ચે બની રહ્યું છે. પણ મિત્રો, આ જ મંદિરની હું વાત કરું છું અને આ વાત આશરે 8 વર્ષ પહેલાંની છે. અને ત્યારે મિત્રો, અહીંયા આ મોટું મંદિર ન હતું, પરંતુ હાઈવે રોડની વચ્ચોવચ્ચમાં મેલડીની નાનકડી એવી ડેરી હતી અને માં મેલડીનું નાનકડું 3 પાંખાળું ત્રિશૂળ છે અને ત્રિશૂળની આગળ માતાજી મેલડીનો ફોટો છે. અને આ ગઢડિયા ગામના આખા ગામની માં મેલડી આ રોડની વચ્ચોવચ્ચ બેઠા છે. અને એક દિવસ આ જ રસ્તા ઉપર રોડ બનાવતા બનાવતા કર્મચારીઓ આ મેલડીના મંદિર સુધી પહોંચે છે અને ત્યારે રાજકોટના કમિશનર પણ ત્યાં હાજર છે અને તેઓના હસ્તક આ રોડનું કામ ચાલી રહ્યું છે. અને ત્યારે આ કમિશનર આવીને જુએ છે તો રોડની વચ્ચોવચ્ચ આ મંદિર હતું. એટલે કમિશનરે આખા ગામને બોલાવીને ભેગું કર્યું અને બધા જ ગામના માણસોને કહે છે કે હે ભાઈઓ, આ તમારી જે માતાજી કે ભગવતી હોય ને તેને અહીંયાથી લઈ લો, અમારે રોડ બનાવવો છે, અને નહીં લો તો હમણાં જ અમારા માણસો આને ઉખાડીને બહાર ફેંકી દેશે. પણ ત્યારે આખા ગામના માણસોએ હાથ જોડીને એટલું કહ્યું કે હે સાહેબ, આ તો આકાશી મેલડીમાનું મંદિર છે અને અમારા ગામનો કોઈ પણ માણસ આમાંથી એક સળીએ હલાવી નહીં શકે. કેમ કે હે સાહેબ, આ ખાલી ગઢડિયા જ ગામનું નહીં પણ આજુબાજુના ચારે ગામના સીમાડાનું ધ્યાન રાખી અને રોડની વચ્ચોવચ્ચ બેઠેલી એ ગઢડિયા ગામની માતા આકાશી મેલડીનું મંદિર છે. ત્યારે કમિશનર ફરી બોલ્યા કે આકાશી મેલડીનું મંદિર હોય તો તમે કાંઈ ના કરી શકો? કે ના સાહેબ, અમારાથી કાંઈ નહીં થાય. ત્યારે ગામ લોકોના આવા શબ્દો સાંભળી અને કમિશનરને ગુસ્સો આવ્યો અને તેણે એક કામવાળાને તેની પાસે બોલાવ્યો કે હે ભાઈ, આ બાજુ આવ. અને એ ભાઈ તો ત્યાં નોકરી કરતો હતો એટલે સાહેબ કહે તે બધું તેને કરવું પડે. એટલે બાજુમાં આવીને કહે છે કે હા સાહેબ બોલો. કે આજે રોડની વચ્ચોવચ્ચ જે મેલડીમાનું મંદિર રહ્યું ને અને જે મેલડીમાનો ફોટો રહ્યો ને એ ફોટાને લઈ અને બહાર ફેંકી દે.
અને ત્યારે એ ભાઈ ત્યાં ચાલ્યો મંદિર પાસે અને ત્યાં જઈ અને મેલડીમાંનો જે બોકડાવાળો ફોટો હતો તેને વાંકો વળી અને ફોટાને પકડી અને જેવો ઉપાડવા ગયો ને ત્યાં તો એ ભાઈના ત્યાં હાથ ચોંટી ગયા અને બંને હાથ પગ વાંકા વળી ગયા અને જીભના લોચા વળવા લાગ્યા અને રાડો પાડવા લાગ્યો કે હે સાહેબ, મને બચાવી લ્યો, મને કાંઈક થાય છે, સાહેબ મને બચાવી લ્યો. આમ કરી અને ધરતી ઉપર ઢળી પડ્યો અને ત્યાં તરફડિયા મારવા લાગ્યો. અને આ દ્રશ્ય જોઈ અને ગામ લોકો આકાશી મેલડીમાંનો જય બોલાવે છે. અને ત્યાં તો ત્યાં ઊભો ઊભો આ દ્રશ્ય જોઈ રહેલો એ કમિશનર લાલ પીળો થઈ ગયો અને તેને વધારે ગુસ્સો આવી ગયો અને ગુસ્સામાં ને ગુસ્સામાં તેને JCB વાળાને બોલાવ્યો અને કહે છે કે હે ડ્રાઈવર, અહીંયા તારું JCB લાવ અને JCBના પાવડાથી આ મંદિરને ભરી અને આ ત્રિશૂળ અને આ ડેરીને જળ મૂળ સાથે ઉખાડી અને બહાર ફેંકી દે. ત્યારે JCB વાળો ડ્રાઈવર કહે છે કે ભલે સાહેબ. આટલું કહી અને JCB લઈને આવ્યો અને જઈ અને મંદિરના ઉપર પાવડાનું નિશાન લીધું અને જેવો ડેરીને ઉખાડવાની તૈયારી કરીને ત્યારે મારી મેલડીએ ફરી કરામત કરી અને એ ડ્રાઈવરને JCBમાંથી ધડામ કરતો નીચે ધરતી ઉપર પછાડ્યો અને ધરતી પર પડી અને ત્યાં જ તે તરફડિયા મારવા લાગ્યો અને રાડોને બૂમો પાડવા લાગ્યો કે હે સાહેબ, મને બચાવી લ્યો, મને કાંઈક થાય છે, મને ઉગારી લ્યો સાહેબ. ત્યારે આ ઘટના જોઈ અને રાજકોટનો કમિશનર મૂંઝાણો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ મંદિરમાં જરૂરથી કાંઈક છે અને એટલે જ તો મારા માણસોને આવું થાય છે. અને આમ હજી તો ત્યાં મનમાં વિચાર કરે છે ત્યાં તો તેના ખિસ્સામાં ફોનની ઘંટડી વાગી એટલે તેને ફોન ઉપાડી અને કાને ધર્યો અને એ ફોનમાં સામે તેની પત્ની બોલતી હતી અને કહે છે કે હે સાહેબ, તમે કોઈ ગઢડિયા ગામના પાદરમાં ગયા છો? ત્યારે એ કમિશનર કહે છે કે તારે આવા સવાલ કરવાની શી જરૂર, મારે તો નોકરી છે અને મારે તો ગમે ત્યાં જવું પડે. કે નહીં સાહેબ, પણ મારી વાત સાંભળો, શું તમે આજે કોઈ મેલડીમાનું મંદિર ઉખાડવા ગયેલા છો? અને જ્યારે તેની પત્ની આટલા શબ્દો બોલ્યા ને ત્યાં તો કમિશનર ત્યાં વિચારવા લાગ્યો કે મારી પત્નીને કેવી રીતે ખબર પડી કે હું મંદિર ઉખાડવા ગયેલો છું? ત્યારે એ કમિશનરની પત્ની ફરી એ સાહેબને કહે છે કે તમે રોડની વચ્ચોવચ્ચ એક નાનકડું મંદિર છે અને આગળ ત્રણ પાંખાળું ત્રિશૂળ છે અને તેની પાસે એક બકરાની સવારીવાળો માતા મેલડીમાનો ફોટો છે ને?
કે હા, એ બધું જ છે, પણ તું આ બધું કેવી રીતે જાણે છે? ત્યારે એ કમિશનરની પત્ની એટલું જ કહે છે કે હે સ્વામીનાથ, જ્યાં સુધી હું ત્યાં ના આવી જાઉં ને ત્યાં સુધી તમે એ મંદિરની એક સળી પણ હટાવતા નહીં, અને હું હમણાં જ દોઢેક કલાકમાં ત્યાં પહોંચું છું. અને આમ કહી અને એ ફોન મૂકી અને એ રાજકોટથી કમિશનરની બાઈ ઇનોવા ગાડી લઈ અને દોઢેક કલાકમાં ગાડી ભગાવતી ભગાવતી પોતે એ ગઢડિયાના પાદરમાં પહોંચે છે. અને ત્યાં જઈ અને પગમાંથી પગરખા ઉતારી અને એ નાનકડી ડેરી પાસે જઈ અને ખોળો પાથરી અને માં મેલડીના સામું બે હાથ જોડ્યા અને કહે છે કે હે માં મેલડી, અમને માફ કરી દેજો અને મારા ધણીએ ભૂલ કરી છે તો એને પણ તમે માફ કરી દો. અને પછી એ કમિશનરને જઈને કહે છે કે હે સાહેબ, તમને તો ખબર જ છે ને કે હું આ બાજુની નથી અને આ બાજુ હું ક્યારેય આવી પણ નથી અને હું તો પોરબંદર બાજુની છું અને મેં તો આ મંદિરને ક્યારેય જોયું પણ ન હતું, અને તો પણ તમને ફોનમાં કહેતી હતી ને કે મંદિર આવું છે અને મંદિરની બાજુ ત્રિશૂળ છે અને ત્રિશૂળની બાજુમાં ફોટો છે. તો હે સ્વામીનાથ, એનું કારણ એ છે કે આપણા રાજકોટના બંગલામાં એસીવાળા રૂમમાં હું જ્યારે કાચનું બારણું બંધ કરતી હતી ને ત્યારે મને ગઢડિયાના પાદરની મેલડી અને એનું મંદિર દેખાતું હતું, અને જ્યારે હું બારણું ખોલીને સામે જોયું ને ત્યારે કાંઈ જ ના હતું, અને જ્યારે ફરીથી મેં બારણું બંધ કર્યું ને તો એ જ ગઢડિયાના પાદરની મને મેલડી દેખાતી હતી અને તેનું મંદિર દેખાતું હતું. માટે હે સાહેબ, આમાં હવે એક સળીએ હલાવવાની જરૂર નથી. અને ત્યારે તેની પત્નીની આટલી વાત સાંભળી અને કમિશનરે પણ માં મેલડી સામું હાથ જોડ્યા અને પછી ગામ લોકોને કહે છે કે હે ગામ લોકો, એક તો મેં માં મેલડીની ભૂલ કરી છે અને બીજી બાજુ મારા બે કર્મચારીઓ તરફડિયા મારી રહ્યા છે, તો હે ગામ લોકો, આમાંથી ઉગરી જવાનો કોઈ રસ્તો છે ખરો? ત્યારે ગામ લોકો કહે છે કે હા, એક રસ્તો છે. કે બોલો એ શું છે? કે તમારે અત્યારે ભુવા બોલાવવા પડશે અને રાવણદેવને બોલાવો અને ડાક ડમર વગડાવો, અને જો કોઈના શરીરમાં મારી આકાશી મેલડી ધૂનવા ઉતરે ને અને એના મોઢેથી જો ખમાના વેણ બોલે ને તો માં મેલડી રીઝે, અને જો ખીજે ને તો જળ મૂળમાંથી કાઢી નાખે. ત્યારે ત્યાં જ બાજુમાં આવેલું શિવરાજપુરા ગામ છે અને ત્યાંના રાવણદેવને બોલાવ્યા અને તેમણે ડાક વગાડ્યા અને ત્યારે એ રોડના વચ્ચોવચ્ચ મારી મેલડીની સભા જામી છે અને એ ગઢડિયા ગામના પાદરે 800 માણસોનું ટોળું જામ્યું છે. અને રાવણદેવ ત્યાં બેઠા બેઠા માં મેલડીના કાલેરા રાગથી પોકાર કર્યો અને રાવણદેવની આંખોમાં આંસુડા વહેવા લાગ્યા. અને ત્યારે બરાબર બપોરનું ટાણું થયું હતું અને બરાબર એ જ ટાણે ગઢડિયા ગામની સ્કૂલમાંથી 8મા ધોરણમાં ભણતા છોકરાઓ છૂટ્યા છે અને એ છોકરાઓએ આ ગામના પાદરે આવા 800 માણસોનું ટોળું ભાળ્યું એટલે એક છોકરો ત્યાં ઘટના શું બની છે તે જોવા માટે ટોળા હોહરવો થઈ અને આગળ આવીને ઊભો રહી જાય છે. અને ત્યાં જ બાજુમાં એક બાઈ ઊભી છે અને તેની કેડમાં એક 8 મહિનાનું નાનકડું બાળક છે. અને ત્યારે એ બાઈએ પણ મા મેલડીના મંદિર સામું તેના દીકરાને રાખીને કહ્યું કે હે મા મેલડી, એક માણસના હાથ ચોંટી ગયા અને બીજો માણસ કે જે જેસીબીનો ડ્રાઈવર હતો જે તરફડિયા મારી રહ્યો છે, તો હે મા મેલડી, આજે આ બે માણસો મરી જશે ને તો મારી મેલડી તને જીવનભરનું કાળું કલંક લાગશે. અને હે મા મેલડી, તને જો આવું કાળું કલંક લાગશે ને તો મારી તારી દીકરીથી સહન નહીં થાય. માટે હે મા મેલડી, હવે દયા કર અને ખમૈયા કર. અને જ્યાં સુધી તું દયા નહીં કરે ને ત્યાં સુધી હું પણ મારી આકાશી મેલડી તારા સોગંદ ખાઈને કહું છું કે મારા દીકરાને ત્યાં સુધી સ્તનપાન નહીં કરાવું. અને આટલો પોકાર કરી અને એ દીકરી પણ ત્યાં રડવા લાગી અને તેના આંસુડા ટપ ટપ ધરતી ઉપર પડવા લાગ્યા. અને ત્યાં તો એ રોડની વચ્ચોવચ્ચ બેઠેલી મારી આકાશી મેલડી સાંભળી ગઈ અને પેલા સ્કૂલમાંથી આવી અને જે જોવા ઊભો હતો ને તે 8મા ધોરણમાં ભણતા બાળકના શરીરમાં મારી મેલડીએ પ્રવેશ કર્યો અને તેના માથાના વાળ છમછમ બેઠા થવા લાગ્યા અને જોર જોરથી હુબકો કરી અને તે બાળક ધૂણવા લાગ્યો. ત્યારે કમિશનર પૂછે છે કે તમે કોણ ધૂણો છો? ત્યારે બાળક બોલ્યો કે હે કમિશનર, કોણ ધૂણે છે તું એમ પૂછે છે ને? કે હા. કે તો સાંભળ, હું આ બાળક નથી બોલતો. તો કે કોણ બોલો છો તમે? કે સાંભળી લે કમિશનર, આજે હું આ બાળક નથી બોલતો, પણ ગઢડિયા ગામના પાદરમાં વસેલી હું એક આકાશી મેલડી બોલું છું. કે હે કમિશનર, જ્યારે મારી મેલડીનું મંડાણ માંડ્યું હોય ને તો પછી એને ઈશ્વરની પણ તાકાત નથી કે તેને ઉખાડી શકે, અને તું મારી મેલડીની ડેરીને ઉખાડવા આવ્યો છે. પણ ત્યાં તો કમિશનરે બે હાથ જોડ્યા કે માડી, મારી ભૂલ થઈ ગઈ, માડી હવે મને માફ કરી દો, હું આવી ભૂલ ક્યારેય નહીં કરું. ત્યારે માં મેલડી કહે છે કે હે કમિશનર, તને માફ તો કરું, પણ તે મારી મેલડીનો ગુનો કર્યો છે, માટે હવે તો આ ગઢડિયા જ નહીં પણ જસદણ ગામની બજારમાં સામૈયું લઈ અને આખા ગામમાં ફર અને આખી બજારમાં ફરે ને ત્યારે એ આખા બજારમાં ફેવરી અને પાછો અહીંયા મારા મંદિરે લાવીને ઊભો રહી જાય ને તો તને માફ કરું. ત્યારે કમિશનર માં મેલડીને રીઝવવા માટે ગામની બજારે રાવણદેવના ડાક સાથે સામૈયું કાઢ્યું. ત્યારે જસદણ ગામની બજારમાં લોકો પૂછે છે કે આ શેનું સામૈયું નીકળ્યું છે? ત્યારે ગઢડિયા ગામના માણસો કહે છે કે રાજકોટના કમિશનર ગઢડિયા ગામની મેલડીની ડેરી ઉખાડવા આવ્યા હતા અને આ તો માં મેલડીએ તેમને આવો દંડ ફટકાર્યો છે અને એટલે જ તો તેઓ સામૈયું લઈને ફરવા નીકળ્યા છે. અને આમ સામૈયું ફરતું ફરતું પાછું ગઢડિયા ગામમાં આવે છે. અને પછી તો કમિશનર ત્યાં આવી અને બે હાથ જોડી અને માતા મેલડીને કગરી પડે છે કે બોલ માડી, હવે તારા માટે શું કરું? કે સાંભળ કમિશનર, મને મેલડીને વાલામાં વાલો મારો તાવો છે અને મારો માંડવો છે, તો 24 કલાકનો મારી મેલડીનો માંડવો કર. કે પછી માડી, કે પછી જ્યારે તું આ ધરતી ઉપર ના રહે ને ત્યારે તારી પેઢી દર પેઢીએ તારા વારસદાર હોય ને એને મારી મેલડીનો તાવો કરવો પડશે અને ત્યારે જ તને જીવતો જવા દઉં. અને ત્યારે એ કમિશનર પોતાની ભૂલનો સ્વીકાર કરે છે અને 24 કલાકનો માતાજી મેલડીનો તાવો કરે છે અને માંડવો કરે છે અને પછી તેમની પેઢી દર પેઢી માતાજી મેલડીનો તાવો કરે છે. અને મિત્રો, ત્યારે તો નાનકડી ડેરી હતી અને અત્યારે વિશાળ લાલ આરસના પથ્થરનું ગઢડિયા ગામમાં મારી મેલડીનું મંદિર આવેલું છે. અને મિત્રો, અત્યારે પણ એ મંદિર રોડની વચ્ચોવચ્ચ જ આવેલું છે. અને મિત્રો, આ રીતે મારી મેલડી કમિશનરને માફ કરે છે. અને મિત્રો, આજે પણ રસ્તાની વચ્ચોવચ્ચ મારી આકાશી મેલડીનો વાવટો ફરકે છે. તો મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.